નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. બનાસકાંઠા થરાદ નજીક દેવપુરા ગામે નર્મદા મુખ્ય કેનાલમાં કાર ખાબકવાની ગોઝારી ઘટનામાં કિયાલ ગામના પાંચ સભ્યના મોત થયા છે. આ દુર્ઘટનામાં ત્રણ બાળકી અને તેમના પિતાના મૃતદેહો મળ્યા છે, જ્યારે એક મહિલાની શોધખોળ હજુ પણ ચાલુ છે. ઘટનાની જાણ થતાં થરાદ મામલતદાર ઘટના સ્થળે દોડી ગયા છે. પ્રાપ્ત માહિતી અનુસાર કિયાલ ગામનો પરિવાર દિયોદરના ભેસાણ ગામે ગોગા મહારાજના દર્શન કરવા ગયો હતો અને ઘરે પરત ફરતી વખતે આ દુર્ઘટના બની હતી. કાર નર્મદા મુખ્ય કેનાલમાં ખાબકી હતી, જેમાં આખો પરિવાર સવાર હતો, જેમાં ગોસ્વામી નવીન જીવાપુરી, ગોસ્વામી હેતલબેન નવીનપુરી, ગોસ્વામી કાવ્યાબેન નવીનપુરી, ગોસ્વામી મિનલબેન નવીનપુરી અને ગોસ્વામી પિયુબેન નવીનપુરી, આ પાંચેનું મૃત્યુ થયું છે. પ્રાપ્ત માહિતી અનુસાર કાર નર્મદા મુખ્ય કેનાલમાં ખાબકી હતી. કારમાં કુલ પાંચ લોકો સવાર હતા, જેમાં ત્રણ બાળકી અને એક પુરુષની લાશ કેનાલમાંથી બહાર કાઢવામાં આવી છે. એક મહિલા હજુ પણ ગુમ છે અને ફાયર વિભાગ દ્વારા તેની શોધખોળ ચાલી રહી છે. થરાદ નગરપાલિકાની ટીમ અને ફાયર વિભાગે ઘટના સ્થળે પહોંચી તાત્કાલિક બચાવ કામગીરી શરૂ કરી હતી. ફાયર અધિકારીએ જણાવ્યું હતું કે એક પુરુષ અને ત્રણ બાળકોની લાશ કેનાલમાંથી બહાર કાઢવામાં આવી છે. એક મહિલાની શોધખોળ માટે કામગીરી ચાલુ છે. આ દુર્ઘટનાએ સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફેલાવ્યું છે. સ્થાનિક લોકો અને બચાવ ટીમો દ્વારા મહિલાની શોધખોળ માટે સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ દુર્ઘટના સમગ્ર વિસ્તારમાં શોકમય વાતાવરણ સર્જી ગઈ છે. આખો પરિવારને કાળ આંબી જતા મૃતકોના પરિવારજનોએ કેનાલના કાંઠે હૈયાફાટ રુદનથી વાતાવરણ કરુણ બન્યું હતું. દુર્ઘટનાના કારણો અંગે હજુ સુધી સ્પષ્ટતા થઈ નથી. પોલીસ અને સ્થાનિક પ્રશાસન દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ડ્રાઈવરે કારના સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર કેનાલમાં ખાબકી હોવાની શક્યતા સેવાઈ રહી છે. અકસ્માતના બનાવ બાદ કેનાલ પર લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ગોસ્વામી પરિવારની કારને ફાયર વિભાગ અને સ્થાનિક તરવૈયા દ્વારા કાઢવામાં આવી રહી હતી, ત્યારે કેનાલના કાંઠે લોકોની ભીડ એકઠી થઈ હતી. તેમાંથી કેટલાક લોકો દોરડા ખેંચીને કારને બહાર કાઢવામાં મદદરૂપ થઈ રહ્યા હતા, જ્યારે કેનાલને કોર્ડન કરવાની કામગીરી પણ પોલીસની મદદથી સ્થાનિક લોકો જ લોખંડની જાળી અને લાકડાની થાંભલીઓથી મદદ કરી રહ્યા હતા.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ત્રણ એપ્રિલ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.